ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે જેને પોતાના કહીને ગર્વ અનુભવીએ છીએ ને એ લોકો જ આપણને અરીસા બતાવે છે. એટલે અહીંયા આ લોકમાં કોઈ કોઈનું નથી એવું કહેવા માગે છે. માટે દુનિયામાં ભરોસો તો એક ભગવાનનો જ કરવો, બાકી બીજા તો ગમે ત્યારે દગો દેશે. અને કોઈના માટે અનહદ લાગણી રાખતા પહેલાં એમના જીવનમાં આપણું સ્થાન કેવું છે તે જાણી લેવું જોઈએ. એની પ્રત્યે આપણે અનહદ લાગણી હોય પણ એને આપણી પ્રત્યે કેવું છે એ આપણે જાણી લેવું જોઈએ. તો ક્યારેક એ આપણને કંઈક દગો કરે તો આપણને દુઃખ ઓછું લાગે, બરોબર? માટે બધાની સાથે હળીમળી રહેવું, પણ બધું જોવું જોઈએ, જીવનમાં વિચારવું જોઈએ, જોવું જોઈએ અને સમજવું પણ જોઈએ. તો ડગલે ને પગલે કોઈ દી મુશ્કેલી કે દુઃખ આવે નહીં.